આવું આવે તમારે એમ?
આ છે ક્યાં દેખાય?
હા હાલ હાલ આવ, તારે એ જ જોવું ને.
ડેકી ખોલીને ના વાહ સોઈટું હોવું છે.
હા, ડેકી ખોલીને જ ઉભર ઉભર.
ના વાહ સોઈટું હોવું છે. આમ ખોલવાની, આમ રાખવાનું.
હા હા, લોક થઈ ગઈ. એ બહાર કાઢ્યા જેવા નથી જ્યાં તો પણ આમ લોકેશન કેવું લાગે છે? ઓહો, આગળ મારું મોટું દેખાડે તો એવો રૂપારો લાગીને દેખાડ, મારું મોટું દેખાડ. રામ રામ ડેરા ને કાલનો બ્લોગ આપણે પૂરો કર્યો તો એ રોડ ઉપર જ આપણે વળી પછી નવો બ્લોગ ચાલુ કરી મૂક્યો છે. અને આ બધી પ્રજા ક્યાં જાય છે ને મને કાંઈ એટલે કાંઈ ખબર નહીં કે આપણે હર્ષદ જવું છે ને વાં જવું છે. જોયું હવે હર્ષદ લઈ જાય કે નહીં કે ફરી પાછા ઘર ભેગીને આપણે થાવ, કંઈ વાંધો નહીં. જો એ લોકો આગળ જાય છે અને આપણે વાહે હાલી છે, કંઈ વાંધો નહીં. એ લોકોને જ્યાં થડકા આવી ને મને ખબર પડી જાય કે અહીં ક્યાંય થડકો આવે. એ લોકોને એમ કે અમે આગળ આવી એટલે એમ કે બુદ્ધિ નથી કોઈમાં. વાહ, જો આના વગર મને હે ને મેળ જ ના આવે. એ વસ્તુ આવી ગઈ છે. હે તો મોઢા કે એમ ના કહેવાય. આ બહાર કોઈ દી હે ને નીકળ્યા ના આવે ને એટલે ગાંઠિયા આવ્યા છે જોતા. આ ગાડી સીધી ઊભી રહી, આ ગાડી સીધી ઊભી રહી. આપણી ગાડી એમ કે સીધી ઊભી રહી તો આપણી ગાડી શું કામ નહીં? હા, એક એક આમ ખાલી છે ને એક ગેર નાખીને આમ ગયો દો ને બે ઉરલી જાય એમ ગાડી છે. ખાલી એક ગેર પાડું ને તો બે ઉરલી જાય એમ છે. હું લે આ એક અહીંયા લે, તને વસ્તુ દેખ.
હા ભેગા થાવને.
અહીંયા લાલ, આ હાલ,
હમ હમ
ए हे रहा नहीं जाता।
હા હા હા
આ આવું આવે તમારે એમ વાહેલ વાહેલ.
આ આ શું છે ખબર હે?
શું હે?
આ રોગ આમ હરી કરવાનું.
આગળ ચાલુ કરીને દેખાડો તો, આ વાઇપર ચાલુ કરીને દેખાડું તો.
હમ એ તો ચાલુ તો થાય ને હોય.
હા, પણ હે તારી ગાડીમાં નથી ને એવું વાઇપર?
હા અહીંયા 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 તને દેખાડો અહીંયા.
આ હા હા દેખાડ. હાલ લે, હાલ આવ્યો.
હાલ હાલ હાલ. તાર ગાડીમાં આ છે ક્યાં દેખાય?
હા હાલ હાલ આવ. તારે એ જ જોવું ને.
ડેકી ખોલીને ના વાહ સોઈટું હોવું છે.
હા, ડેકી ખોલીને જ ઉભર ઉભર ઉભર.
ના વાહ સોઈટું હોવું છે.
તું તું તાર ગાડીને લોક કઈ રીતે કર? ઈ મન કે લોક અનલોક કઈ રીતે કર?
હા ચાવી શું કરો?
ચાવીથી કર ને, ગાડીએથી થઈ જાય.
હા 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 કર
કઈ રીતે કર? હાલ કર દે ગાડીએથી.
કર દઉં તો
હા કર દે હાલ.
किसी ने सोची ना होगी।
જો આમ ખોલવાની, આમ રાખવાનું.
હા હા, લોક થઈ ગઈ. એ
बस हवा निकल गई।
એ મોટો ભાઈ, એ મોટો ચાવી ચડાવવી પડે.
ચાવી ચાવી ચડાવી પડે અંદર.
અહીંયા હાલું તને એક વસ્તુ દેખાડું. અહીંયા
रुक, तेरे को बताते।
જો જો આ વસ્તુ છે ને, તું ખાલી આ કાળા બટન ને દબાવ. જો થઈ ગયો.
હમ
હા, લોક થઈ. હવે વળી પાછું દબાવ, અનલોક થઈ. ખોલીને જોઈ લે. ખોલ, આમ ખોલવાનું હોય.
ક્યાં ક્યાં પણ?
હા, આ પ્લાસ્ટિક આવે.
અરે પણ આ કટાઈ ગયેલા પેટના દરવાજો કટાઈ ગયો.
આ ફીચર તમને આ કોઈને ફીચરમાં ખબર પડતી નહીં ને.
આમ જો આમ જો આમ જો, ફીચર દેખ કે કાર ની લઈને ઇન્જિન તગડે હોંદે.
હું હું એન્જિન એવરેજ કેટલી દે?
હા એવરેજ ના માપે ભાઈડા, ગાડી આખી હોય થોડા એવરેજ માપે.
એવરેજ કેટલી દે? ટાંકીયું ભરાઈ ભરાઈને મરી રહી એમ પાસે કહેતા નથી. આ કોઈ ઊભા નહીં રહે. એક ગેર મારવાનો હોય ખાલી, પેલો ગેર.
मस्त जोक मारा रे या हस रे हलकट हस।
મિત્રો જોઈ લો, આ ભાઈને છે ને ગાડી હાંકવામાં થોડું કોન્ફિડન્સ ઓછું થઈ ગયું ને તો એ મને કે તું હાંકતો હો, કંઈ વાંધો નહીં. આમ તો જો કે હું ઓછા ફીચરવાળી ગાડી હાંકું નહીં, પણ આજે કિંમત હું આજે હલવાઈ ગયો. ઓહ જોઈ લે, આમ આવું જોઈ લે, આમ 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 બધું નાખવાનું આવે. જોતા જોતા, અરે હું તમારે ખાલી આટલી ટેવ કે આમ આમ પુશ આમ કરી દો ને તો ચાલુ થઈ જાય. બોલો જોઈએ. વાહ વાહ ભાઈ વાહ, કેમ બાકી? હા વાહ ભાઈ વાહ, લોગો વાહ ભાઈ વાહ.
અમારે હર્ષદ વનમાં જવું હતું. હર્ષિત હરસિદ્ધિ માતાજીનું જે મંદિર છે એ ત્યાં બની રહ્યું છે. પણ હર્ષદમાં હમણાં સીએમએ આપણે હું ઉદ્ઘાટન કર્યું છે, તો ત્યાં જોવા જવું હતું. અને અત્યારે અંધારું થઈ ગયું છે ને ઓલા હવે બીજો રસ્તો કંઈક લઈ લીધો ને હું કેહુર બે કેહુર હે ને કી આંકતો તમે મારે થોડુંક એડિટિંગ કરવું, મેં તું આંક થાય કે મને મજા આવે કી આંકવાની. હે
આપણે મેં આગલા બ્લોગમાં કીધું સ્ટેરિંગ જડવું જોઈએ આપણે, ગમે એનું ના આવે.
હા, તો અમે અત્યારે જાય હે. ઓલાનો ફોન આવ્યો કે તમે હજી દેખાતા નથી. મેં ફોન મેં કીધું મેં તમે અમને દેખાતા નથી. એ બીજા રસ્તે જ જાય, અમે બીજા રસ્તે જ જઈએ. જોઈ ભાઈ કોણ મોર ભોગી.
ઓ ગાઈસ, જોવું તા ખરા યાર, કેવું જોરદાર લોકેશન હે ગાઈસ. વાહ મિત્રો વાહ વાહ, હું લોકેશન હે. હું ગાડી ના ગાડી તો ઠીક, પણ હજી પુશ બટન નથી ને એટલે મને થોડુંક ઓલું લાગે. એ ગેર બદલાવતા યાર, આમાં ગેર બદલે ઉપડી જા. એ આ ઘતની લે, આ ગાડી આવી રીતના ઉપડવા માંડી. જોતા પણ આમ લોકેશન કેવું લાગે છે. ઓહો, આગળ મારું મોઢું દેખાડે તો એવો રૂપારો લાગીને દેખાડ, મારું મોઢું દેખાડતા લાગો હું રૂપારો.
ये टट्टी किसने की है?
એ વ્યૂ તો જો હવે લાય. બધા કઈ ના કે હર્ષદવન હર્ષદવન. મેં કીધું હું હે ભાઈ હર્ષદવન, આજ જોવાનું હે. પણ એની પહેલા હર્ષદ માતાજીના દર્શન હેઠે લઈ લીધું ને મંદિર. હે ઘરનું પવિત્ર વસ્તુ છે, જોઈ લ્યો, એ પવિત્ર વસ્તુ કહેવાય. અંદર ભાઈ વિડીયો શૂટિંગ કરવાની હે ને મનાઈ એટલે ને બરોબરથી છે ને વિડીયો જોઈ લ્યો. બીજું હું અહીંયા કંઈક લગભગ હે ને નવું મંદિર બનવાનું છે. આને કહેવાય કોયલો ડુંગર. તમે કોઈ દી જોયો નથી જોયો ને? તમને દેખાડી દઉં. હાલો અંદર દર્શન કરતા. આ જોઈ લ્યો, આ પરજા જોઈ લ્યો, આ પરજા જોજા બહાર કાઢ્યા જેવા નથી. જા જતાય બહાર કાઢ્યા જેવા નથી, ક્યાંય બહાર ના કઢાવ્યા આવે. અમે હે ને ફોટો પાડતા હતા અહીં મસ્ત ને જો હર્ષદ પૂગી ગયા, માતાજીના દર્શન ને બધું કરી લીધું હે. ફોટો પાડતા હતા ઉનીકોરથી સનસેટ ને આવતો હતો, આની કોર મોટા રાખ્યા. અહીંયા એક મસ્તીનો અમારો ફોટો પાડવો હે. આ બધા જો ગાડી ગોઠવે હે, અહીં કેમેરાને લઈ નાખું ભાઈ, જો મસ્તીનો એચડી આવે. હું કહેતો હતો કે લોગનું મોડું થાય છે, મોડું થાય છે. આપણે વાં ખાસ જવાનું તો હર્ષદનું જો ભાઈ બહુ મૂંઘા મેલો હે ને બગીચો બને છે, એ તમને દેખાડવાનો હતો. આ રીલું વાહે આ પરજા ખરેખર હે ને આ સોશિયલ મીડિયા વાહે ચડી ગઈ છે ને. રીલું બધા બનાવવામાં કેટલી કલાકે કરી નાખી છે. રીલ જોતા આવજો. બીજું શું હવે વાં તો જવા હે નહીં. આ એનું કારણ શું ખબર? એક આ ભાઈ બંધ, એક બીજો, એક આ ભાઈ બંધ. આ ફોન કોઈ દી ના ખૂટ્યા. રિચાર્જ નવાણું વાળા કરાવી કઈ વાંધો નહીં ભાઈ. અમારે હે ને વા જવાનું કેન્સલ થયું. પછી ગાડી હાંકતા હાંકતા ક્યાં આવ્યા હે, ગાંગડી ગામ આવી ગયા હે ને આ લોકોના બધા છૂટા થાય છે. હાલો નીકળો, હાલો નીકળો, બધા નીકળો, અમે નીકળી.
The next day.
Ram Ram ડેરે ને રખડીને વરી પાછા ભાઈ આપણે ઘેર આવી ગયા હે. તમને એક વસ્તુ દેખાડું.
ન્યૂ એડેડ કોંગ્રેચ્યુલેશન ભાઈ, કોંગ્રેચ્યુલેશન કહી દો ભાઈ. આપણી ભેંસ વ્યાઈ ગઈ છે મસ્તીની. શું આવી છે તમને ખબર છે? પાડો છે કે પાડી? પાડી આવી ગઈ છે. વાહ ભાઈ વાહ, મજા આવી જાય. હમણાં બધી વ્યાજમ પડી જાય. અટાણે મારે ભાટી જવાનું થોડુંક કામ છે, થોડુંક દવા બવાનું આપણે જરીક લેતા હોય, કેલ્શિયમ બેલ્શિયમ હોય ને એ જરીક લેતા હોય, એટલે બહેને જરીક વધારે મજા આવી જાય. નીકળી ગયા છે સસ્તી સ્પ્લેન્ડર લઈને, અને સ્પ્લેન્ડર લઈને જાવ ને એમાં જોઈ લો પાંચા ચડાવવા પડે. અરે અરે, કારણ કે વરસાદ ને પાણી એવું છે ને વાત પૂછો માં તમે. ગામમાં જાય તે ભૂંડા એવા લાગીને તો ગામમાં જઈને ડાયરેક્ટ પાંચા ઉતારી લેવાનો હો. અને ભાટી આપણે કેટલું કેટલી વસ્તુ લેવાની છે, દવા લેવાની છે, મારે ઘડિયાળ સામી કરાવવાની છે, મેળા આવે તો એકાદો અંતરનો ફુવારો લઈ લેવો છે, પછી શું લેવું છે? હા જો મીઠાઈ લઈ લેવાની છે ભાઈ, આવે છે ને હમણાં રક્ષાબંધન, તો કે મોઢું મીઠું કરવા જોઈએ ને, એટલે એ બધું લેવું પડે. સવાર સવારમાં ભાઈ જો ઘેટા બકરા ચારવાનું કામ ચાલુ કરે. રામ રામ
રામ રામ.
જોયું ને, વાહ વાહ વાહ, ગામ આવી ગયો. હાલો હાલો પૈસા ઉતારો, ભૂંડા લાગ્યો ભાઈ ન કરો. હા હવે રેડી. હાલો જવા દે મારી મૂકી ભાટિયાની તરફ સસ્તી સ્પ્લેન્ડર લઈને આવ. ઓહો આજ તો ભાઈ જો ગાયું રસ્તામાં કેટલી હાજી ગાયું છે જોઈ લ્યો. ઓહો જોતા અચ્છા અહીંયા ભૂકો નાખે છે, કાં જો રિક્ષો દેખાય? આયા ભાઈ ગૌચરો નાખે છે એટલે એટલી ગાયો આવી છે જોતા વાહે. ઓહો આ ઘડિયાળ હતી ભાઈ આપણી રાડુને, તમે ઘણી વાર વ્લોગમાં જોયો છે. આની પિન નીકળી ગઈ હતી, ફાઇનલી પિન ચડાવી દીધી છે. હવે તમારો ભાઈ પહેર લેવાનો આને. ભેહુની દવા લેવાઈ ગઈ છે. પછી કાલ રક્ષાબંધન મેં કીધું હતું ને કે આપણે મીઠાઈ લેવાની છે, મસ્તની જોઈએ પેડા બેડા ને બધું બહુ જોરદાર છે. પણ આપણે છે ને શું લીધું છે તમને ખબર છે? કાજુ કતલી લીધી છે ભાઈ, કારણ કે એ ખાવાની બહુ મજા આવે. ઘેર આવી ગયા ને પાડેડું જો આપણે ક્યાં રાખ્યું છે મસ્તીનું છે ને છાંય મૂકી દીધું છે, કારણ કે વાં છે ને તડકો બહુ જાજો આવતો હતો. જોઈ લો તડકો નકરો તડકો, એટલે જો અહીંયા આગળ બાંધી દીધું હોય બાજુમાં જઈને એટલે તરત ઊભું થઈ જાય, વે વે ચાલુ કરી દે આગળ. જોઈ લો માખ્યું ભાઈ હમણાં એવી છે ને જોતા માખ્યું નકરી માખ્યું ઉડે છે અહીંયા. ને ભાઈ આપણી મીઠાઈ ક્યાં છે, ક્યાં છે? અરે અરે અહીંયા, વાહ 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 વાહ, લે આ કેટલું ખાલી થઈ ગયું બોલો. હજી હે ને લઈ આવ્યો એને કલાક એક નથી થઈ. જોઈ લો ખુલ જા ખુલ જા ખુલ જા, કલાક એક નથી થઈ ને એ જોઈ લે આટલું હજુ પૂરું થઈ ગયું બોલો. આ કોઈને કહેવાય કંઈ નહીં, રક્ષાબંધન હાટું મેં બધું રાખ્યું હતું. સારું થયું બે ખોખા લેતો આવ્યો. જોઈ લો આ ખાલી છેલ્લી લાઈન જ વેધી છે. આને ભાઈ કરો પેક ને વ્લોગ કરી નાખો પૂરો, નકર આમાં કંઈ વાંહે વધશે નહીં. આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. વ્લોગ તમને કેવો લાગે ખાસ કમેન્ટ કરીને કહી દેજો.